મિત્રો, આજે એક એવા વ્યક્તિત્વ સાથે મુલાકાત કે ઘણીવાર જોઈએ તો ઘણા વ્યક્તિઓનું જીવન પોતે એવું હોય છે કે એનું જીવન જ પ્રેરણા આપતું હોય છે. ઘણા લોકોનું શિક્ષણ એવું હોય છે કે એ શિક્ષણ જ પ્રેરણા આપતું હોય છે અને ઘણા લોકોનું પોતાનું કામ એવું હોય છે કે કામથી પ્રેરણા મળતી હોય છે. પણ ભાગ્યે એવા લોકો મળે જેનું શિક્ષણ, કામ અને વ્યક્તિત્વ ત્રણેય એવું હોય જે પ્રેરણાદાયી હોય. બસ એવા જ એક વ્યક્તિત્વ સાથે આજે અનેરી મુલાકાત અને ક્યાંક આપણે એ વ્યક્તિત્વ સાથે સંવાદ કરવાના છે. ઘણીવાર અમુક વ્યક્તિઓના શબ્દોમાંથી પણ ઘણું બધું લેસન મળતું હોય છે. બસ આવા અનુભવી રૂપી ભાતુના શબ્દોનો સાર કરતા એવા વ્યક્તિત્વ ડૉક્ટર ધીરજભાઈ આહીર સાથે આપણે મુલાકાત કરવાના છે. લગભગ સૌરાષ્ટ્ર પંથકની અંદર આ નામ અજાણ્યું નથી, પરંતુ જે લોકો ઓળખતા ન હોય એ પણ આજે સાહેબની વાતથી ચોક્કસ એક અનેરો પરિચય કરવાના છો. સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે. આ ઘણા બધા દર્શક મિત્રો આપને જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે. આપ માત્ર એક પ્રોફેશનલી ડૉક્ટર, એમએસ ઓર્થો તરીકે વર્ષોથી સેવા અને પ્રેક્ટિસ તો આપી રહ્યા છો, પણ સાથે સાથે અન્ય સામાજિક ક્ષેત્રે સમાજને પણ તમારી સ્કિલ, તમારી આવડત, તમારા અનુભવનું લાભ મળી રહે એવા અલગ અલગ ઘણી બધી સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છો અને નૂતન વિદ્યાપીઠના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે, એક વિચારક તરીકે, એક સ્વપ્નદ્રષ્ટા તરીકે, એક વિઝનરી પર્સન તરીકે જેમણે શરૂઆત કરેલી. આમ પરિચય આપીએ તો લગભગ આખું સંવાદ એ પરિચયમાં જ જાય, એટલો ઊંડાણરૂપી પરિચય ધરાવતા ડૉક્ટર સાહેબનો વ્યક્તિત્વ છે. ડૉક્ટર સાહેબ, આપની જે શરૂઆત છે, આપણે સ્કૂલ પર તો આવીએ, પરંતુ ઘણા મિત્રો એવા છે જે મેડિકલ ફિલ્ડની અંદર એક શરૂઆત કરી રહ્યા છે, અત્યારે લાસ્ટ યરમાં હોય અથવા તો પ્રેક્ટિસની શરૂઆત કરી રહ્યા છો. આપે જે મેડિકલ ક્ષેત્રની અંદર એટલી લાંબી પ્રેક્ટિસનો જે અનુભવ છે, અનેક દર્દીઓની સેવા કરવામાં તમે નિમિત્ત બન્યા છો, આ ફિલ્ડની અંદર વધુમાં વધુ સારું કામ અન્ય ડૉક્ટર મિત્રો પણ કરી શકે એ માટે તમારી આ મેડિકલ ફિલ્ડના અનુભવનો વાત કરો તો આપ શું કહેશો?
આભાર અશોકભાઈ. પહેલાં તો નૂતન વિદ્યાલય વિદ્યાપીઠમાં આપનું સ્વાગત છે.
Thank you sir.
આપે આપનો અમૂલ્ય સમય કાઢીને પધાર્યા, આપનો ખૂબ ખૂબ આભાર. આપે જે વાત કરી છે મેડિકલ ફિલ્ડમાં, તો હું 1998ની અંદર મેં ઓર્થોપેડિક પૂરું કર્યું. અમદાવાદ બીજે મેડિકલ કોલેજમાંથી, સિવિલ હોસ્પિટલમાંથી. પછી મેં 2 વર્ષ એ જે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સર્ટી હોસ્પિટલ ભાવનગરની અંદર કામ કર્યું અને પછી 2000ના સાલથી, એટલે આજે 26 વર્ષ થયા, મેં ભાવનગર મહુવાની અંદર મારી જય ઓર્થોપેડિક હોસ્પિટલ નામની શરૂઆત કરી છે. ત્યારે એક અમારા સિનિયર મોસ્ટ અશોક ઓલા ભૂટાક સર હતા ઓર્થોપેડિક સર્જન તરીકે અને હું બીજો હતો કે જે મહુવાની અંદર ઓર્થોપેડિક સર્જન તરીકે બેઠો હતો. 2020, 2000ની સાલમાં, એટલે ત્યારે તો એટલી બધી પ્રાઇમરી સગવડતા પણ નથી, ઘણી બધી ફેસિલિટી પણ ન હતી અને અમે આમ ગણીએ તો અમારે એનેસ્થેટિસ્ટ પણ ત્યારે મહુવામાં નહોતા અને અમે અમારું ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ ચાલુ કર્યો હતો. એટલે ખૂબ નાના પાયેથી માંડી અને ધીરે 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 જેમ જેમ સમય ગયો એમ ઓર્થોપેડિકની અંદર બી ઘણા બધું સારું સારું કાર્ય કરતા ગયા અને મેડિકલ ફિલ્ડની અંદર બી સારું સારું અમે લોકોએ ખૂબ સારું કાર્ય કર્યું. અને પછી તો ધીરે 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 અમારી બધી ટીમ મહુવા પરિવારની અંદર, મહુવા એટલે અશોકભાઈ હેલ્થ બાબતનું હબ કહેવાય કે આજુબાજુના 100 કિલોમીટરની અંદર સૌથી સારામાં સારું હેલ્થ હોય તો એ મહુવાનું છે, કે એની અંદર બધા જ ડૉક્ટરો ખૂબ સારી રીતે, હું ઓર્થોપેડિક સર્જન નહીં પણ બધા જ ફિલ્ડના બધા જ ડૉક્ટરો, દર્દી દેવોભવ નામના સૂત્ર સાથે એમ કે ભાઈ ગરીબ દર્દી પણ કદી દિવસ પૈસા માટે એનું કાર્ય ન અટકે એટલું મહુવાનું સરસ હેલ્થ ફિલ્ડ છે.
હબ. બધા જ
બધા જ ડૉક્ટરો એટલું ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. આજની તારીખે તો મહુવાની અંદર બધા જ ફિલ્ડમાં ઓર્થોપેડિક, ગાયનેક, ફિઝિશિયન, પીડિયાટ્રિશિયન બધામાં 5 5 6 6 7 7 અમે બધા ડૉક્ટરો સ્પેશિયાલિસ્ટ થઈ ગયા છે. એટલે બહુ મોટું હબ થઈ ગયું છે મહુવાનું અને બધા જ ડૉક્ટરો ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. દર્દીઓને કાંઈ બીજી વિશેષ અગવડતા ન પડે, પૈસા માટે કોઈનું કાર્ય ન અટકે કે ભાઈ ગરીબ માણસ હોય છતાં ડૉક્ટરો જતું કરી, ઇવન જરૂર પડે તો ફ્રીમાં પણ સેવા કરીને પણ દર્દીને મુશ્કેલી ન પડે એવું બધા મહુવાના બધા જ ડૉક્ટરો સારું એવું કાર્ય કરી રહ્યા છે.
એટલે સેવાને પ્રાથમિક ફરજ માની.
હા, કારણ કે આટલું બધું કામ છે એટલે તમારી જીવનમાં જરૂરિયાત જે કંઈ હોય, ધારો કે પૈસા, એ તો મળવાનું જ છે ઓટોમેટિક, કારણ કે તમે કામ જ એટલું બધું કરવાના છો. પણ દર્દી, ગરીબ દર્દી કંઈ હેરાન ન થાય, પૈસા વાટે એને કે બીજે કે આગળ ન જવું પડે, એવું તો હવે મોટે ભાગે અમે થવા નથી. બધા જ દર્દીઓનું બહુ સારી રીતે મહુવાની અંદર સેવા થઈ રહી છે.
યસ, તો મિત્રો, છેલ્લા 2.5 દાયકાઓથી, એટલે 26 વર્ષ, 25-26 વર્ષથી આ જ વિચારધારાની સાથે આ સૌરાષ્ટ્રની ધરા પર કામ થઈ રહ્યું છે. અને જેમ સાહેબે કીધું એમ હવે તો મહુવાનું પાણી જેવું થઈ ગયું છે કે અહીંયા કોઈ ડૉક્ટર આવે તો પણ એ આ વિચારધારામાં જ વહી જતા હોય છે. તો ડૉક્ટર સાહેબ, વિદ્યાર્થી જ્યારે એક આ વિચારથી શરૂઆત કરે કે મારે મેડિકલ ફિલ્ડમાં ખૂબ આગળ વધવું છે, તો પ્રાથમિક એમણે કેવી તૈયારીઓ આ ફિલ્ડમાં રાખવી જોઈએ? કેમ કે ઘણીવાર મોટા મોટા સપનાઓ તો એમના હોય છે, પણ એ સાથે એની જે સજ્જતા છે, એમણે કેવા વિચારોથી આવવું જોઈએ આ ફિલ્ડમાં?
પહેલી વસ્તુ તો એ છે કે મેડિકલ ફિલ્ડ છે ને એ તમારે તમારી જાતને ઘસી નાખવી પડે શિક્ષણમાં. પહેલી વાત તો એ છે કે ભાઈ એ એવડો મોટો લાંબો કોર્સ હોય, એની અંદર તમારે એટલું બધું ડીપલી અંદર ઇન્વોલ્વ થવું પડે કે તમારે ખૂબ મહેનત કરવી પડે, ખૂબ એટલે ખૂબ મહેનત કરવી પડે. તમે પહેલા વર્ષમાં હો, બીજા વર્ષમાં હો, તમને હું મારા પહેલા વર્ષની વાત કરું કે મેં જ્યારે 1989માં મેં એમબીબીએસમાં એડમિશન લીધું, હું તો એક ગામડામાંથી ગયેલો, મને ઇંગ્લિશે એટલું બધું સારું આવડતું નહોતું, એટલે હું ત્યાં તો સીધું ડાયરેક્ટ ઇંગ્લિશ મીડિયમમાં આપણે જવું પડે, એમબીબીએસનું પહેલું વર્ષ હોય એ. એટલે અમારો પહેલો દિવસે જ કોર્સ હતો, તો સાહેબો તો બધા એટલા બધા જોરદાર ઇંગ્લિશ બોલતા હોય કે આપણને તો ઇંગ્લિશમાં ત્યારે બહુ ટપોય ના પડતો.
ઉપરથી જાય.
એટલે હું તો એવું કરતો કે સાહેબ જે બોલે ને એના શબ્દો ગુજરાતીમાં મારી નોટબુકમાં લખી નાખું. પછી મારી હોસ્ટેલ રૂમ પર આવી ને ગાલા ડિક્શનરી લઈ અને એને હું ગુજરાતીનું ઇંગ્લિશમાં કન્વર્ટ કરતો. અને એવી રીતે ટૂંકમાં ટૂંકમાં અમે લોકો ભણેલા છીએ અને એટલી સારી મહેનત કરી છે. એટલે ખૂબ તમારે મહેનત તનથી એમાં 24 કલાક કે ભાઈ તમારે એમાં રચા પચા રહેવું પડે, કારણ કે બહુ લાંબો કોર્સ હોય છે એમબીબીએસનો. એના જે તમે બધા જ સબ્જેક્ટ છે એ બહુ લાંબા ઊંડાણપૂર્વક તમારે ખૂબ સારો અભ્યાસ કરવો પડે છે. એટલે પૂરું દિલ દિલ જાન અંદર મૂકી અને તમારે મહેનત કરવી પડે છે. એટલે સારી મહેનત અને તમે એની અંદર રચા પચા રહો તો તમને કંઈ એમાં વાંધો ના આવે, કોઈ વસ્તુ તમને અઘરી નથી પડતી. કારણ કે અમે ગુજરાતી મીડિયમમાંથી આવ્યા, મને યાદ છે કે અમે જ્યારે ગુજરાતી મીડિયમવાળા એડમિશન લીધું એની અંદર ઇંગ્લિશ મીડિયમવાળા પણ એડમિશન લે. પીએમટીવાળા છોકરાઓ હોય એ તો વધારે ઇંગ્લિશ સારું માનતા હોય. એટલે એવું કહેવાય છે કે જે પહેલી અમારી એક્ઝામ લેવાય 3 મહિનામાં, એની અંદર જે ટોપર હોય એ બધા ઇંગ્લિશ મીડિયમવાળા હોય, કારણ કે એ અમે જે એમાં ગોતા ખાતા હોય. પણ બીજી પરીક્ષા અને છેલ્લી વાર્ષિક પરીક્ષા હોય એમાં ઓલવેઝ ટોપર બધા ગુજરાતી મીડિયમવાળા જ આવી ગયા હોય. કારણ કે ઇંગ્લિશ મીડિયમવાળાને શું હોય કે આપણે કરશું કરશું, ગુજરાતી મીડિયમવાળા તો મંડી જ પડે કે ભાઈ આપણે ગમે એમ કરીને કરવું છે.
આગળ આવવું જ પડશે.
એટલે ખૂબ સારી મહેનત કરો તો તમને ખૂબ સારું રિઝલ્ટ એની અંદર મળે છે. બીજી વસ્તુ કે એમબીબીએસ થઈ ગયા એટલે બધું નથી થઈ ગયું એમ નથી માનવાનું. હવેના આ કોમ્પિટિશનની જમાના અંદર તમારે એમબીબીએસ થયા પછી તમારે સ્પેશિયાલિટી કરવું પડે, એમએસ કે એમડી કરવું પડે. હવે આ જમાનામાં તો એથી પણ વિશેષ સુપર સ્પેશિયાલિટી કે એમસીએસ કે ડીએમ કે એવું બધું કરવું પડે છે. અને એ બધું બન્યા પછી તમે ફિલ્ડમાં આવ્યા પછી હવે કોમ્પિટિશન બી બહુ થઈ ગઈ છે. પણ તમે દિલથી દર્દીઓને મગજને ધ્યાનમાં રાખી અને જો તમે સતત કાર્ય કર્યા કરો તો તમને કોઈ અડચણરૂપ નથી આવવા. તમે 100% તમારા ફિલ્ડમાં સફળ થવાના, થવાના અને થવાના.
રાઈટ. એટલે ધીરજભરી યાત્રા છે, સખત પુરુષાર્થ મહેનત જે યાત્રા છે અને સાથે દર્દીઓના એક સેવાના ભાવ વિચારથી જો આવીએ તો ખૂબ સારું કામ આ ફિલ્ડની અંદર થઈ શકે, જેવું ડૉક્ટર આહિર સાહેબે આ વિસ્તારની અંદર કર્યું છે અને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાહેબ, એ સફરથી શરૂઆત કરીને આજે નૂતન વિદ્યાપીઠ એક શૈક્ષણિક, એટલે આમ કનેક્ટેડ ન થાય એમ, એક એમએસ ઓર્થોથી લઈને એક સ્કૂલના આ વિચાર પાછળનું શું કહાની છે?
સાહેબ, એનું એક સરસ મને ટૂંકમાં હું જ્યારે અહીંયા 6, 7, 8, 9, 10, 5 વર્ષ મેં આપણી આહિર બોર્ડિંગની અંદર રહી અને મેં અભ્યાસ કર્યો. ખારી ખારી 1થી 5 ધોરણ હું ખારી એવા નાના ગામડામાં ભણ્યો, ત્યાંથી હું પછી અહીંયા 6થી 10 સુધી. તો એ ટાઈમે એવું કહેવાતું હતું કે ભાઈ જો તમારે ડૉક્ટર બનવું હોય ને, આમ એ ટાઈમે એવી હિસ્ટ્રી છે કે મહુવાની અંદર 11-12 કરીને કોઈ એમબીબીએસમાં પ્રવેશ લીધો એવો હું જ્યાં સુધી 8 હતો, 87 સુધી 10માં, ત્યાં સુધી એવો કંઈ બનાવ નહોતો ભાઈ. એટલે જે કંઈ ડૉક્ટર બને, એટલે એવું કંઈક તમારે જો ડૉક્ટર બનવું હોય તો તમારે 11-12 અમદાવાદ કે ત્યારે ભાવનગર બી એટલું બધું હતું નહીં, એટલે તમારે અમદાવાદ હતા ત્યારે વલ્લભ વિદ્યાનગરનું હતું, એટલે ત્યાં જવું પડે.
ત્યાં જવું પડે.
એટલે મેં 11-12માં એજી હોસ્પિટલ, એજી સ્કૂલ છે, એની અંદર મેં 11-12નો અભ્યાસ કર્યો. આમ ત્યારથી મારા દિલમાં એવી વસ્તુ હતી કે ભાઈ આપણે મહુવામાં શા માટે આવું? વલ્લભ વિદ્યાનગરની આરપીટીપી કે અમદાવાદની એજી સ્કૂલ કે સીએન સ્કૂલ, સીએન વિદ્યાલય, એવું કેમ આપણે મહુવામાં ઊભું ન કરી શકીએ? ત્યારથી મારી એવી ખ્વાહિશ હતી કે મહુવાની અંદર સારું એક એજ્યુકેશન સેન્ટર, એજ્યુકેશન વિદ્યાલય ઊભી થાય. અને એ દરમિયાન તે 2013, 12, 13, 14ની અંદર મને ભરતનો સંપર્ક થયો અને મને આવીને મળ્યો. એ ત્યારે હું એટલો બધો પરિચયમાં હતો નહીં ભરતના, ખાલી હું ઓળખતો કે ભરત બાંબલદનિયા કરીને એક દીકરો છે. અને એણે મને કીધું કે સાહેબ, મારે ઈચ્છા છે કે મારે આવી રીતે વિદ્યાપીઠ કરો અને તમે એની અંદર મને સાથ આપો. એટલે મને વિચાર તરત રૂચી ગયો. મેં કીધું આ તો આપણી ઈચ્છા હતી જ અને એની અંદર ભરતે આપણને, યસ, એટલે આપણે તરત જ એને કહી દીધું કે તું કંઈ ચિંતા ના કર, અમે બેઠા છીએ, અમે બધી જ વસ્તુ મેનેજ કરશું, તું એજ્યુકેશનનું સંભાળી લે.
બરાબર છે.
અને એ 2015થી જે એક નાના એવા છોડમાંથી ચાલુ થયેલી નૂતન વિદ્યાપીઠ આ તે ઘણું મોટું વટ વૃક્ષ થઈ અને ઉભરી આવી છે.
રાઈટ. 10 વર્ષની સફરમાં મિત્રો, આજે નૂતન વિદ્યાપીઠે માત્ર સેન્ટર કે જિલ્લા લેવલ પર જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં નંબર આપતી સંસ્થા થઈ છે. સાહેબ તો એમના મુખેથી ન કે પણ હું તમને જણાવું કે આ વર્ષે 2025માં આપણે ઘણા બધા વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લીધા છે, પણ સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર દીકરો, 10મા ધોરણમાં 600માંથી 594 માર્ક્સ પ્રાપ્ત કરનાર સાગર હડિયા એ આ સંસ્થાનો દીકરો છે નૂતન વિદ્યાપીઠનો. એટલે જે મકસદથી શરૂ કર્યું હતું સાહેબે કે આપણી સ્કૂલમાંથી કેમ દીકરા દીકરીઓ ન બની શકે, આપણા વિસ્તારમાંથી કેમ ન બની શકે, અને આજે એ આપવાનું કામ સાહેબના વિચારોથી થયું છે, ભરતભાઈની આખી ટીમની મેનેજમેન્ટથી થયું છે. આ સંસ્થાએ આઈઆઈટી સુધી બાળકોને પહોંચાડ્યા છે, બીજે મેડિકલ, એમ્સ મેડિકલ અને અલગ અલગ ક્ષેત્રની અંદર દીકરા દીકરીઓને સક્ષમ બનાવીને પહોંચાડ્યા છે. એક વિચાર શું કરી શકે અને એક વિચાર ક્યાં સુધી વ્યક્તિને પહોંચાડી શકે એનું એક શ્રેષ્ઠ દાખલો અને લાઈવ જીવંત ઉદાહરણ આપણી વચ્ચે સાહેબ અને ભરતભાઈની એમની આખી ટીમ છે કે જો મન મક્કમ હોય તો ઘણું બધું આગળ આપણે ચાલી શકતા હોય અને કામ કરી શકતા હોય છે. સાહેબ, મારે તમારી પાસેથી એ પણ જાણવું છે કે આપણે પ્રોફેશનલ લેવલ પર ખૂબ સારી સફળતા આપે મેળવી જે તે સમયથી પ્રેક્ટિસથી લઈને અત્યાર સુધી, પણ જ્યારે એની બેલેન્સમાં રાખીને તમે સોશિયલ લેવલ પર પણ એટલું પોતાનું યોગદાન અને સમય આપી રહ્યા છો. ભાવનગરની અંદર આહિર કન્યા છાત્રાલય છે, એમાં પણ આપનું એટલું યોગદાન છે, એટલો સમય આપ આપી રહ્યા છો અને બીજું નાની મોટી જગ્યા ઉપર આપનું એટલું ઇન્વોલ્વમેન્ટ હોય અને અલ્ટિમેટ એ હોય કે હું બીજા લોકોને કેવી રીતે મદદ કરી શકું, તો આ કેવી રીતે બધું બેલેન્સ કરવું? કેમ કે આજની પ્રોફેશનલ હેક્ટિક લાઈફમાં વ્યક્તિને સમય ન રહે, પણ તમે તો એ પણ એટલું બિઝીતાથી નિભાવો છો અને સાથે આ સામાજિક જવાબદારી, તો એને લઈને થોડો પ્રકાશ પાડો તો.
એકચ્યુઅલી હું છે ને સોશિયલ પ્રાણી છું. મને સમાજની વચ્ચે રહેવું ખૂબ ગમે છે. ખૂબ ગમે છે. અને એક વસ્તુ હકીકત છે કે જો તમારું દિલ કરવાનું કંઈ કરતું હોય ને તો સમયની કોઈ પાબંદી હોતી જ સમયનો કોઈ સમય તમે ગમે ત્યાંથી નીકાળી શકો છો, બસ તમારા દિલમાં એવી ઈચ્છા થવી જોઈએ કે તમારે આ વસ્તુ કરવી છે.
હોતી.
એટલે સમાજની અંદર રહેવું, સમાજનું બી સારું કાર્ય કરવું, આપણે પોતાની બી હેલ્થનું સારું ધ્યાન રાખવું, એ મને ખૂબ ગમે છે. ધારો કે હું આપને એક વાત કરું કે ભાઈ, અમે લોકો, અમારું જે મહુવાનું એક ડૉક્ટરનું ગ્રુપ છે, છેલ્લા 7 વર્ષથી અમે લોકો સાયકલિંગ કરીએ છીએ કે સવારે 5:45 વાગે નિયમિત 5:40એ ઉઠી જવાનું, 6 વાગે સાયકલ લઈને નીકળી જવાનું, 25 કિલોમીટર સાયકલ ચલાવવાની, 2 કિલોમીટર દોડવાનું, એક્સરસાઇઝ કરી અને 8 વાગે પાછું આવવા.
હા હા
એટલે એ સમય પહેલાં શું કરતો હતો, ધારો કે હું 7 વર્ષ પહેલાં કે ભાઈ ગમે કે ટીવી જોયા કરતા અને 12 વાગ્યા સુધી, 12:30 સુધી જાગતા અને 8 વાગે ઉઠતા. એટલે એ જે ધારો કે સાંજનો 10થી 12નો ટીવીનો ટાઈમ હતો એ કટ કરી નાખ્યો.
વહેલું.
10, 10:30એ સૂઈ જવાનું, 5:45 ઉઠી જવાનું, 6થી 8ની અંદર તમારે આ વસ્તુ કરો છેલ્લા 6 વર્ષથી દર શ્રાવણ મહિનાની અંદર અમારી આખી ટીમ ગિરનાર પર્વતારોહણ કરીએ છીએ.
શરીર માટે.
છેલ્લા 6 વર્ષથી કે દત્તાત્રેય સુધી જવાનું અને ઉતરવાનું એમ. અને એ અમે એવું જ નક્કી કર્યું કે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી આ ચાલુ રાખવાનું છે. એટલે સમય કદી ઓછો નથી હોતો, આપણે એનું કેમ મેનેજમેન્ટ કરવું છે ને એ બધી વાત છે. આપણે કન્યા છાત્રાલયની વાત કરી તો છેલ્લા 5એક વર્ષથી હું અને ડૉક્ટર પ્રવીણભાઈ બલદાનિયા સાહેબ, સરસ મજાની કન્યા છાત્રાલય છે આહિર સમાજની, સમગ્ર આહિર સમાજ છાત્રાલય છે. 100 દીકરીઓ ભણી શકે એવડું મોટું કેમ્પસ છે. 14 વીઘા કેમ્પસની અંદર અમે એ આપણે ટૂંકમાં આહિર સમાજે એ આજથી 2003માં એ જગ્યા લીધી હતી. અત્યારે 1000 દીકરીઓ રહી શકે અને શિક્ષણ મેળવી શકે એવડી મોટી સંસ્થા. એની અંદર 840 છોકરીઓ તો અત્યારે અભ્યાસ કરી રહી છે એની અંદર બી અમે બી એવું જ માનીએ છીએ કે ભણતર એ સૌથી મોટી વસ્તુ છે.
હાલમાં.
ભણતર હશે તો તમારી પાસે બધી જ વસ્તુ આવવાની છે, એવું હું પહેલેથી માનવાવાળો માણસ. તમે સારા પદ ઉપર હશો તો તમે બધી જ વસ્તુ તમે મેળવી શકશો. એટલે એની અંદર બી 12 સાયન્સની અંદર, નીટની અંદર છેલ્લા 2-4 વર્ષથી ખૂબ સારું રિઝલ્ટ આવી છે. દર વર્ષે 30-30, 35-35 છોકરીઓ તો એમબીબીએસમાં જઈ રહી છે. એટલે એ સંસ્થા બી ખૂબ સારું કાર્ય કરી રહી છે અને સમગ્ર સમાજ એની અંદર ખૂબ સારી રીતે તનતોડ મહેનત કરી રહ્યો છે.
મેં તમને કીધું તેમ કે ઘણા લોકો કામથી, તમે જો સાહેબને જેમ જેમ સાંભળતા જાય એમ તમને પ્રેરણા મળતી જાય, જાણવા મળે કે યાર, એટલું બિઝી શેડ્યુલમાંથી પણ પોતાના માટે, હેલ્થ માટે, પોતાની એક હોબી માટે એટલો સમય કાઢવો કેટલી મોટી વાત થઈ. અને સાથે સોશિયલ એક્ટિવિટી, સમાજને ઉપયોગી થવું, પોતાના પ્રોફેશનને સંભાળવું, એટલે હેલ્થ, વેલ્થ, હેપીનેસનું એક બેસ્ટ એક્ઝામ્પલ સાહેબ આજે પોતે છે. અને સાહેબ, સંવાદને એન્ડ તરફ લઈ જતા મારે આપની પાસેથી એ પણ જાણવું છે કે આ બધું કરવામાં પોતાના મનની શાંતિ એ ખૂબ અગત્યનો ભાગ ભજવતું હોય છે. અને આજની લગભગ ગ્રામ્યનું જીવન હોય કે શહેરી જીવન હોય, ભાગદોડભરી જિંદગીની અંદર બધાને હેપી કરવામાં વ્યક્તિ પોતે અંદરથી ખુશ રહેતો ક્યાંક ધીમે ધીમે ઓછો થતો જાય છે. આપ એનું એક ઉદાહરણ મને દેખાઈ રહ્યા છો એટલા માટે આપને પ્રશ્ન પૂછું, જેથી અનેક સાંભળનાર લોકોને, મારા જેવા યુવાનોને પણ ઘણી હેલ્પ થશે. એ વિશે આપ શું કહેશો?
તમારે અંદરથી શાંતિ જોતી હોય તો કંઈક ને કંઈક તમારે કાર્ય કરતું રહેવું. અમારી ઓલામાં કહેવત છે એમ કે ભાઈ, તમે જો માણસ નવરો પડે ને તો તમને આડાઅવળા વિચારો આવે, ચિંતાકોરી ખાય. આ જમાનાની અંદર તમને જે આ બધી તકલીફો હવે વધી છે, ઇવન કેન્સર છે, હૃદયના આટલા બધા રોગો, હૃદય હાર્ટ એટેક એટલા બધા વધી રહ્યા છે, એ બધાની અંદર સૌથી મોટું જો પોઝિટિવ ફેક્ટર હોય તો ચિંતા છે. કે તમે માનસિક રીતે જેમ સ્ટ્રેસમાં વધારે રહ્યો, હેપી બહુ ના રહ્યો, ટેન્શનમાં વધારે રહ્યો, તો તમને આ બધા રોગો ઓટોમેટિક વધી રહે. ઇવન એવું કહેવાય છે કે કેન્સર એટલે કેન્સર કરવા માટેનો એક ફેક્ટર બી એક સ્ટ્રેસ છે. હા, એટલે તમે જો આટલા બધા કામમાં રહ્યો તો અને ટૂંકમાં આટલા બધા લોકોની વચ્ચે રહ્યો ને, તો એ તમને એટલો બધો આનંદ આપે. એની એક જ વાત કરું કે અમે સવારમાં એ 6થી 8 જે સાયકલ હોય, અમે એટલા 10, 15, 20, 25 જણાનું જે ગ્રુપ હોય અને અંદરો અંદર એકાબીજાની આપલે થતી હોય, એકાબીજાના બધા મોર્નિંગમાં 2 કલાક શેર કરતા હો આટલો સરસ 6થી 8 એટલે સૂર્યપ્રકાશ હજી ઉગતો હોય, એ મોર્નિંગની જે બધી યોગ્ય શુદ્ધ 100% હવા હોય, એ જ તમારા મનને સ્ફુરી ઓલી કરી દે આપે એમ.
અનુભવ.
એટલે એ તમે 2 કલાક ખાલી આનંદમય વાતાવરણમાં રહો ને, તો એ તમારા 50% રોગ ઓટોમેટિક જતા રહે.
બરાબર છે.
એવી વસ્તુ છે આમ કે ભાઈ, તમારા મનની શાંતિ એ સૌથી મોટામાં મોટી તમારો ટૂંકમાં ખજાનો એ છે.
ખજાનો.
પૈસા કંઈ ખજાનો નથી, પણ તમારું હેલ્થ જો સારું હશે ને, તો એની આગળ બીજું બધું મામલો છે.
બરાબર છે. એટલે મનની શાંતિ એ તમારી બિઝનેસ અને સાથે અલગ અલગ પ્રવૃત્તિઓમાં જોડાતા રહેવું, ડિફરન્ટ ડિફરન્ટ પ્રવૃત્તિઓ અને અલગ અલગ કિરદાર, રોલ નિભાવતા રહેવા, જેનાથી ક્યાંક એ શાંતિ પ્રાપ્ત થતી હોય છે. સાહેબ, તમારી શરૂઆત અભાવથી થયેલી. ગ્રામ્યમાં અભ્યાસ કર્યો, તમે કીધું કંઈ સુવિધાઓ સગવડતાઓ હતી નહીં, અભાવથી થયું અને અભાવથી આજે ભાવભર્યું જીવન જે છે, આ વચ્ચેની યાત્રામાં તમે ચાહતે તો ઘણી બધી કમ્પ્લેન કરી શકતે ધ, જેમ લોકો અત્યારે કરી રહ્યા છે ને યુવાન મિત્રો પણ કરી રહ્યા છે, તો એને લઈને આપ એક વાત શેર કરો તો શું કહેશો, અભાવથી લઈને આ ભાવ સુધીની યાત્રામાં?
ના, એટલે આમાં તો શું કરો, આપણે આપણું કાર્ય કરતું રહેવું છે. કે ભાઈ, તમે સારું કાર્ય કરવાની જો તમારામાં ભાવના હશે તો તમને કોઈ વસ્તુ નડવાની નથી કાંઈ.
બરાબર છે.
કે ભાઈ, માણસ જો એક ફેરી સારી ભાવના સાથે કોઈ પણ કાર્ય કરશે તો ગમે એટલી સામે ડિફિકલ્ટી આવશે તો એ સોલ્વ થઈ જવાની છે.
અંદરનો ભાવ જરૂરી.
જી, એટલે તમને કંઈક કરી છૂટવાની ભાવના હશે તો એ તમે તમારું જે ધ્યેય છે એ તમે પ્રાપ્ત કરી શકશો.
રાઈટ, વ્યવસ્થિત. મિત્રો, ડૉક્ટર ધીરજભાઈ આહીર સાથે ઘણો બધો સંવાદ કર્યો અને સંવાદમાંથી ઘણું બધું શીખી શકાય. વાતની ઊંડાઈ પરથી જાણી શકીએ કે વ્યક્તિત્વનો અનુભવ કેટલો બહોળો હશે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે તમારા જે અનુભવરૂપી ભાથું ઓછા શબ્દોમાં ઘણી બધી વાતોને જે જણાવી છે, ઊંડાણભરી વાતો આપે શેર કરી છે, ઘણા બધા દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી થશે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ તમામ દર્શક મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર કે આ વાતને આપે એન્ડ સુધી નિહાળી, જોઈ, જાણી, વિચારી, મનોમંથન કર્યું, એ બદલ આપ સૌના આભારની સાથે ફિર વક્ત મિલા તો હોગા સામના, તબ તક કે લીએ શુભકામના, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.